જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં? તો આજના નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો આપણે થોડી વાર રહીને મળીએ પૂજા કરીને. તો આપણી નિત્ય પૂજા થઈ ગઈ છે, તો આપણે હવે મળીએ એક નવી ચોપાઈ સાથે. શ્રી ગણેશાય નમઃ. અતુલિત બલધામમ હેમશૈલામદેહમ ધનુજવન કૃશાનુમ જ્ઞાનિનામગ્રગણ્યમ સકલ ગુણનિધાનમ વાનરાણામધીશં રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામિ. રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામિ. અતુળ બળના ધામ, સોનાના પર્વત સમાન કાંતિયુક્ત શરીરવાળા, દૈત્યરૂપી વનનો ધ્વંસ કરવાવાળા માટે અગ્નિરૂપ, જ્ઞાનીઓમાં અગ્રગણ્ય, સમસ્ત ગુણોના નિધાન, વાનરોના સ્વામી શ્રી રઘુનાથજીના પ્રિય ભક્ત પવનપુત્ર શ્રી હનુમાનજીને હું પ્રણામ કરું છું. એટલે એનો મતલબ એમ થાય છે કે અતુલ બળના ધામ એટલે કે ખૂબ જ બળવાળા, પછી સોનાના પર્વત એટલે મેરુ, મેરુ સમાન એટલે ખૂબ જ વિશાળકાય અને મોટા એવા મેરુ સમાન એમનું રૂપ છે, કાંતિ એકદમ એમનામાં તેજ છે અને દૈત્યરૂપી વનનો દૈત્યરૂપી વનનો ધ્વંસ કરવાવાળા, અગ્નિઓમાં અગ્રણ્ય અને સમસ્ત ગુણોવાળા, સમસ્ત ગુણોથી ભરેલા એવા વાનરોના સ્વામી અને રઘુપતિ પ્રભુ શ્રી રામના વાલા પ્રિય એવા. જય સિયારામ અર્પિત, જય સિયારામ બોલો.
જય સિયારામ, જય સિયારામ.
તો આજના બ્લોગમાં અર્પિતના જય સિયારામ બહુને બધાને. તો અર્પિત નાસ્તો,
કેમ છો બધા મજામાં? ચલો નાસ્તો કરવા.
તો નાસ્તામાં છે
ગાંઠિયા દેવ કહેવાય અમારા.
બપોરના વાગી ગયા છે સાડા બાર. તો આ છે ગેલેરી લુક, આ છે આપણા તુલસી. તો મારી તુલસીમાં કીડીઓ આવી છે, તો તમારે એવું બને છે. તુલસીનો ગ્રોથ પણ અટકી ગયો છે હાલ, તો તમારે આવું થાય છે જરા જણાવો.
તો આજનું બપોરનું જમવાનું છે ભાખરી, ટીંડોળાનું શાક, મગ, ભાત અને ઠંડી ઠંડી ચા.
ફરીથી આપણે આવી ગયા છે એક નવી રેસીપી સાથે, તો જોવાનું ચૂકતા નહીં. આજે સૂજી બેસનના લડ્ડુ છે, તો આવી જાઓ જોવા.
તો welcome.
સૂજી બેસનના લડ્ડુ માટે મેં આ વાટકીના માપથી એક કપ બેસન લીધું છે, એક કપ સોજી લીધી છે, એક વાટકી દળેલી ખાંડ લીધી છે, એક મુઠ્ઠી જેટલા ડ્રાયફ્રૂટ લીધા છે, કાજુ બદામ અને થોડી દ્રાક્ષ લીધી છે અને ફ્લેવર માટે મેં એલચી લીધી છે. તો હવે આપણે આ કઢાઈમાં એક ચમચી ઘી લઈશું પહેલાં. હવે ઘીમાં ગરમ થઈ જાય એટલે સોજી ઉમેરી દઈશું.
ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. ધીમા ગેસ ઉપર જ શેકવાનો છે. હવે આપણી સોજી શેકાઈ ગઈ છે. હવે ફરીથી ત્રણ ચમચી જેટલું, સાડા ત્રણ ચમચી જેટલું ઘી લઈ લઈશું. મેં ત્રણ ચમચી ઉપર થોડું વધારે ઘી લીધું છે. હવે આપણું ઘી ગરમ થઈ જાય એટલે બેસન ઉમેરી દઈશું. આ બધું ધીમા ગેસ પર જ શેકવાનું છે. ચણાનો લોટ, બેસન શેકાઈ જવા આવે એટલે ધીમે ધીમે એનો કલર ચેન્જ થશે. તમને લોકોને મારી રેસીપી જોવી ગમતી હોય તો મને કોમેન્ટમાં લખજો કે કેવી બને છે મારી રેસીપી. તમે પણ ટ્રાય કરજો, પછી મને જણાવજો કે કેવું બને છે મારી રેસીપી. હવે એમાં આપણે થોડો કલર ચેન્જ થવાની તૈયારી થઈ ગઈ છે, તો એમાં સાથે સોજી ફરીથી નાખી દઈએ.
સોજી પણ અંદર થોડી શેકાઈ જાય વધારે. અને એ સાથે આપણે એલચી પાવડર પણ નાખી દઈએ. તો આવું બાઇન્ડિંગ થઈ જાય.